નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેરમાં રામનવમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, ત્યારે રામનવમીના પાવન પર્વ નિમિત્તે વડોદરા અટલાદરાથી શોભાયાત્રા ધૂમધામથી નીકળી અટલાદરા વિસ્તારમાં ફરી હતી. શહેરમાં રામનવમી ઉજવણી ઠેર ઠેર જુદા જુદા કાર્યક્રમો સાથે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં શ્રી જલાસાઈ સેવા સમિતિ, જલારામ મંદિર તથા જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, વિપુલભાઈ ચૌહાણ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓના સહયોગથી આ શોભાયાત્રા નીકળી હતી અને વિશાળ શોભાયાત્રા હતી. અટલાદરા વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં શોભાયાત્રા ફરી હતી. મોટી સંખ્યામાં શોભાયાત્રામાં રહીશો જોડાયા હતા. સાંજે ડાયરો અને આવતીકાલે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વાજતે ગાજતે નીકળી શોભાયાત્રામાં મોટી સંખ્યા અટલાદરા વિસ્તારના ભાવિ ભક્તો જોડાયા હતા.
રામનવમીના દિવસે અટલાદરા વિસ્તારમાં ભગવાન શ્રી રામલલ્લાની એક શોભાયાત્રા. હિન્દુસ્તાનમાં જ્યારે ગૌરવવંતું પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામના સ્થાપન થયું હોય ત્યારે આપણી સૌની હિન્દુ તરીકે એક ચોક્કસ ફરજ બને છે અને આપણે સૌએ જ્યારે આટલું મોટું વિશેષ વડોદરા શહેરમાં પણ ઘણા બધા આયોજનો થતા હોય છે. હિન્દુસ્તાનમાં રામનવમીના દિવસે ખૂબ જ મોટા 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 પ્રમાણમાં આયોજનો થતા હોય છે. દર વર્ષે અમે એક બાબાનો, સાંઈબાબાને જલારામ બાપાનું મંદિર છે, અહીંયા ભંડારો કરતા હોય છે. પણ આ વર્ષે રામનવમીનો દિવસ છે અને આજના દિવસે અમે ખૂબ જ મોટી શોભાયાત્રા, જેમાં બે ચાર હજાર લોકો અહીંયાથી લોકલ લોકો જોડે અને આખી સોસાયટી વિસ્તાર, અટલાદરાનો સંપૂર્ણ વિસ્તાર કવર થાય એ રીતનું એક આયોજન કર્યું છે. રાત્રે એક ભવ્ય ડાયરો છે અને આવતીકાલે દસેક હજાર લોકો જમી શકે એવી વ્યવસ્થા સાથેનો એક મોટો ભંડારો છે. અને આ બધી વ્યવસ્થા વિસ્તારના લોકોએ સૌ સાથે ભેગા મળી અને ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. અને અત્યારે જે ડાયરો, અરે જે શોભાયાત્રા નીકળી છે એમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાતા ગયા છે.
આજ રોજ અટલાદરા વિસ્તારમાંથી અમે સાઈ શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા આયોજિત રામ રેલી કરેલી છે. છેલ્લા પંદર દિવસથી અમે લોકો આ રેલીમાં ખૂબ મહેનત કરી રહ્યા છે.
અટલાદરા વિસ્તારમાં છેલ્લા પંદરેક વર્ષથી જય ભવાની ગ્રુપના નામે અમારું એક સંગઠન ચાલુ છે અને વર્ષોથી ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરતા રહેતા હોય છે.
છોકરાઓનો સાથ સહકાર છે અને આજે આજે અહીંયા આગળ અટલાદરાના જે બી એરિયો છે, ફર્સ્ટ ટાઈમ આટલી મોટી રેલી અમે લોકો આયોજિત કરી છે, તો ખૂબ આનંદ થાય છે કે ટૂંક સમયની નોટિસની અંદર આટલા બધા લોકો જોડાયા છે.
આજના દિવસે કંઈક વિશેષ કે રામનવમીનો દિવસ જ જ્યારે પાંચસો વર્ષ પછી જ્યારે ઇતિહાસમાં સુવર્ણ અક્ષર લખાય એવું રામલલ્લાનું જ્યારે ભવ્ય મંદિર બન્યું હોય તો આપણી સૌની હિન્દુ તરીકે એક ફરજ બને છે કે આપણે સૌએ આ કાર્યમાં જોડાઈ અને આપણા લોકોને ધાર્મિક આસ્થા સાથે જોડીએ.
એ માટે હું એરિયાના તમામ લોકોને આભાર વ્યક્ત કરું છું. આવતીકાલે ભંડારો છે સાંઈબાબાનો, જલારામ બાપાનો, તો બધાને હું વિનંતી કરું છું કે બધા કાલે ભંડારાનો પ્રસાદ લેવા માટે આવો.
તો અમે આ નાનકડો પ્રયાસ કર્યો જેમાં લોકો અસંખ્ય લોકો જોડાતા ગયા અને વિસ્તાર.